કામરેજ આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં વિકાસના કામો થઈ રહ્યા છે ત્યારે પાસોદરા નજીક નવા રોડ બની રહ્યા છે, તેનું નિરીક્ષણ ગુજરાતના શિક્ષણ મંત્રી સાથે સાથે કામરેજના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા શ્રી રમેશભાઈ શિંગાળા દ્વારા નિરીક્ષણ તેમજ એમની લાઈવ નિહાળો. કાકુ કામરેજ.
અત્યારે જે ગવર્મેન્ટના કામ ચાલુ થઈ રહ્યા છે અને વિકાસ ચાલી રહ્યો છે, ગુજરાતના આપણા એવા શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના માર્ગદર્શન હેઠળ તો જે કામની તમે ચકાસણી કરી રહ્યા છો, શું કહેશો એના વિશે?
હું રમેશભાઈ હરખાભાઈ સિંગાડા, કામરેજ તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા તરીકેની મારી જવાબદારી છે. એટલે સ્વાભાવિક છે કે મારા વિસ્તારમાં કોઈ પણ કામો ચાલતા હોય, સરકારી હોય, અર્ધ સરકારી હોય, સેમી ગવર્મેન્ટ હોય, એનું મારે ચોક્કસપણે ધ્યાન રાખવું પડે. એના માટે હું લોકોને એવો સંદેશો આપવા માગું છું કે તમારી સોસાયટીઓમાં કે ગામના મહોલ્લામાં 5 લાખથી અંદરના જે કામો હોય એમાં રોડની થિકનેસ 6 ઇંચ આવે, એટલે 5-6 ઇંચ હોય તો ચાલે. આરસીસી રોડની શેરીઓમાં અને સોસાયટીમાં ડામર રોડ આવતા નથી. આ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, આ બધી ગ્રાન્ટોમાંથી આ કામો થાય છે. એ આરસીસી રોડની નીચે, સીસી રોડની નીચે 1 ફૂટ બાય 1 ફૂટની સ્ટીલની જાળી આવે, મતલબ સળિયા આવે, એની જાડાઈ 8 mm હોય. અને 5 લાખની જે ઉપરના કામ છે એ આરએનબી દ્વારા કરવામાં આવે. સ્ટેટ આરએનબી, પંચાયત આરએનબી, સુડા વગેરે ડિપાર્ટમેન્ટમાંથી આ રોડો બાહ્યના રોડો કરવા પડે. એમાં ગ્રામ સડક યોજના આવી જાય, પ્રધાનમંત્રી ગામથી ગામ જોડતા રસ્તા આવી જાય, સુડાના ટીપીના રોડ આવી જાય. આ બધા રોડો છે એની જાડાઈ જો ગામ લોકો વ્યવસ્થિત રીતે જો ધ્યાન રાખે તો ઓછામાં ઓછો એ રોડ 2.25 ફૂટથી 2.5 ફૂટનો કોન્ટ્રાક્ટરે કરવો જ પડે. આટલું જો ધ્યાન રાખે તો એ રોડને કોઈ પણ તકલીફ ચોમાસામાં કે કંઈ થતું નથી. પણ ગામ લોકો જે ધ્યાન નથી રાખતા કોન્ટ્રાક્ટર ઉપર કે અધિકારીઓ ઉપર, એને હિસાબે રોડ તૂટી જાય છે, ખાડા પડી જાય છે, આ બધા પ્રશ્નો આવે છે. બીજું કે કામ ચાલુ કર્યા પહેલાં કોન્ટ્રાક્ટરે ફરજિયાત અધિકારી દ્વારા એક 2 ફૂટ બાય 2 ફૂટ કે 3 ફૂટ બાય 3 ફૂટ એક બોર્ડ મારવામાં આવે. એક સીવીસી બોર્ડ હોય અને એક ઇન્ફોર્મેટિવ બોર્ડ હોય. આ બંને બોર્ડમાં તમને એ રોડમાં શું શું વિગત છે, કેટલા કેટલા લેયરમાં મટીરિયલ આવશે, કપચી કેટલી આવશે, જીએસપી કેટલું આવશે, ડબલ્યુએમએમ કેટલું આવશે, કાર્પેટ સિલકોટ કેટલા કેટલા એમએમ આવશે, બધી વિગત હોય. જો એમાં ધ્યાન રાખીને પણ તમે જો ચેક કરાવો તો પણ કામની ક્વોલિટીમાં ઘણો સુધારો થઈ શકે તેમ છે. અને આ બોર્ડ લોકોને દેખાય એ રીતના મારવાનું છે, નહીં કે રોડથી અંદર 100-200 ફૂટ, જેથી કરીને લોકોને ન દેખાય. જો આટલું ધ્યાન રાખશો તો ફરજિયાત તમારો રોડ સારો જ કરવો પડશે કોન્ટ્રાક્ટરે અને અધિકારીઓએ. આ બાબતે ગામ લોકોને હું સંદેશો આપવા માગું છું, સોસાયટીવાળાઓને સંદેશો આપવા માગું છું કે તમને ખ્યાલ ન આવતો હોય, તમારી સોસાયટીમાં કોઈ કામ ચાલુ થતું હોય તો મને ફોન કરો તમે. મારો નંબર છે 9898963838. તમને ખ્યાલ ન આવતો તો મને પૂછો તમે કે આ રીતના છે, એવું લાગે તો મને કોન્ટ્રાક્ટર સાથે વાત કરાવો, ત્યાંના અધિકારીઓ સાથે વાત કરાવો, અને એ લોકો જો તમારે વાત કરવાની ના પાડતા હોય તો મને ફોન કરો ડાયરેક્ટ કે સાહેબ અમે વાત કરવાની કહીએ છીએ પણ તમારી સાથે એ લોકો વાત કરવા માગતા નથી, તો તમારે ડાયરેક્ટ મને ફોન કરી દેવો, તમારું કામ 100% થઈ જશે. એની હું ભારતીય જનતા પાર્ટી વતી ગેરંટી આપું છું અને બાહેંધરી આપું છું.
પબ્લિકના જે ફોન આવે છે ને તાત્કાલિક તમે કામ કરી રહ્યા છો, પબ્લિકના લોકોના કેવો રિસ્પોન્સ મળે છે તમને?
રિસ્પોન્સમાં તો પબ્લિકનો એક જ જવાબ છે કે રમેશભાઈ અમારું કામ થાય કે ન થાય એની સાથે અમારે કોઈ પેલું નથી, પણ અમારા માટે મોટી વાત એ છે કે તમે અમારા ફોન ઉપાડો છો, અમને જવાબ આપો છો. પણ અશોકભાઈ, હું તમને ગેરંટી આપું છું કે મારા ઉપર આવેલ ફોન આજ સુધી મેં રિસીવ નથી કર્યો એવો એક પણ દાખલો નથી, અને કોઈ મિસકોલ પડી ગયો હોય તો મેં ફોન ન કર્યો હોય એવો પણ એક પણ દાખલો નથી. આવું કોઈ મને કહી દે તો તમે કહેજો તમ તારે, આવી કોઈ જવાબદારી કે કોઈ પણ જવાબદારીમાંથી હું છૂટવા માગતો નથી. અને આ તો મારી જવાબદારી બોલે છે, લોકોના પ્રશ્નનું નિરાકરણ લાવવું, લોકોના પ્રશ્નના કામ કરવા, સરકારી ઓફિસોમાં જે ધક્કા ખાતા હોય કામ માટે એના મારે સ્થળ ઉપર નિકાલ કરવા, આ બધા તો મારા ફરજમાં આવે છે. પ્રશ્ન તમારે કરવો પડે અને એની તમારી પાસે માહિતી હોવી જોઈએ તો તમે અધિકારીને કહી શકો, નકર તો અધિકારી તમને જવાબ પણ ના આપે ને.
બરાબર, thank you very much.
કોન્ટ્રાક્ટરથી મને કોઈ ફેર નહીં પડે, મારે 100% કામ જોઈ, બીજું કાંઈ નહીં. મારા વિસ્તારના લોકોને મારે જવાબ દેવાનો છે કે ભાઈ જે રોડ થઈ ગયા એ જોઈ લો તમે. હું ગેરંટી આપું છું, મારા વિસ્તારમાં જે રોડ છે ને સુધી કાંઈ ન થાય, આરસીસી રોડ. તમારે ખાલી ધ્યાન રાખવાનું છે, ક્વોલિટી સુધારવાની છે, અને કામમાં શું આવે તો ખબર પડવી જોઈએ ને. બહાર બોર્ડ માર્યા છે પણ તમે બોર્ડ એવી જગ્યાએ માર્યા છે કોઈની નજર જ ન જાય. તો જ્યાં સુધી સ્ટીક નહીં થાય ને સાહેબ ત્યાં સુધી આમ જ થાય.
એટલે પેલા ભાડા ને બાડા બધા શાંતિથી ઉઠાવે બેઠા બધા ઓવરલેટ ચાલે, ઓવરલોડ ચાલે, આ ચાલે, તે ચાલે.
આ તો ગામ લોકો ચેક કરતા નથી. આ સોસાયટી વાળા ગામ લોકો ચેક કરતા નથી. બાકી ચેક કરે ને એટલે સાહેબ હોય 100% કામ થાય. આપવાનો છે 25 ઇંચથી 30 ઇંચ.
મેં તમને કેમ
એ લોકોને જો કોન્ટ્રાક્ટર જવાબ ન આપે તો મારી પાસે આવે, મને ફોન કરે.
મેં કેમ કીધું તમને જોઈ લો.
હા, તમે મને બોલાવ્યો કે નહીં? ચાલો ચેક કરી લ્યો. ત્યાં 3 ઇંચ ઓછું નીકળ્યું અને હવે અહીંયા જોઈએ લાવો તો સાહેબ આ રોડ હે ને 100% થાય, આટલો રોડ થાય. આટલો રોડ એટલે મારા સાથળ સુધી.
હા, હવે
આ તો વાત કરું તમને, આ જમીન લેવલ થી મારા સાથળ સુધી રોડ થયો.